નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 29/10/2025, બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે નાના નાના લીલા છોડ હોય ને એને પાણી પાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા ભૂરા કપડાં પહેરવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના આવક જાવકના હિસાબને ચેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈની પણ સાથે આજે દગો નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને મીઠાઈ ભેટ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પ્રોપર્ટી અંગેના કોઈ પણ દસ્તાવેજી કામ કરવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે કોઈ ફળ ફળાદીના રસથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે બકરીને ચારો નાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે છે ને નમક, મીઠું નમક વધારે ન ખાવું. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે જે પણ કાયદાકીય કામ કરો એમાં કાયદાકીય નિષ્ણાતની સલાહ લઈને પછી કામ કરવું. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા ખર્ચા બિલકુલ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પક્ષીઓની સેવા કરવી જોઈએ. લીલા મગ અને ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા કલરના વસ્ત્ર ખરીદવા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કૂતરાની સેવા કરવી જોઈએ અને એમાં પણ કાબરચિત્રા કૂતરાને ખાવાનું નાખશો તો વધુ સારું પરિણામ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા કુટુંબમાં કે આપણી અડોશ પડોશમાં જે વડીલ સ્ત્રીઓ હોય ને એનું અપમાન નહીં કરતા. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કાયદાકીય નિયમોનું પાલન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ નુકસાન થાય એવું કામ નહીં કરતા. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ખાસ ચંડીપાઠનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઇલેક્ટ્રોનિક સામાન ખરીદવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે લીલા શાકભાજી અથવા ફ્રૂટ દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના માટે કોઈ પણ પ્રકારનો ખોટો વિચાર કરવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ખાસ ચંડી પાઠ વાંચીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ, મદિરા કે ઈંડાનું સેવન કરવું નહીં.
તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.